અંકલેશ્વર તાલુકાની ભડકોદરા ગ્રામ પંચાયતમાં આવતા કાપોદ્રા પાટિયા એપલ પ્લાઝાથી રાધે પાર્ક સુધીના આરસીસી રોડનું કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાંથી અનેક નોકરિયાત વર્ગ પાનોલી જવા આ માર્ગનો ઉપયોગ કરે છે, ત્યારે મહત્વના માર્ગનું રૂપિયા પાંસઠ લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે. ખાતમુહૂર્ત પ્રસંગે ગામના આગેવાન રાકેશ પટેલ, વૈકુંઠ પટેલ, સરપંચ તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા ઘણા સમયથી માર્ગ બિસ્માર બનતા તેના સમારકામની માંગ ઉઠી હતી. આ રોડ કાપોદ્રા પાટિયાથી કાપોદ્રા, ભડકોદરા, બાકરોલ અને ખરોડ જેવા અનેક ગ્રામ્ય વિસ્તારોને જોડે છે. કામગીરીના પગલે રોડ એક મહિનો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
અ, જે વીસ વર્ષો વર્ષોથી વીસ વર્ષ જૂની સમસ્યા હતી, એના માટે આજે અ, અ, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ઈશ્વરસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ પાસઠ લાખના ખર્ચે ડોમિનોઝથી લઈને રાધે પાર્ક સુધી સીસી રોડ, આરસીસી રોડનું કામ થવા જઈ રહ્યું છે. તેમજ અ, આ રોડ ચોવીસ ચોવીસ અગિયાર બે હજાર પચીસથી એક મહિના માટે અ, બંધ, સદંતર બંધ રહેશે. તો મારી પ્રજાને નમ્ર વિનંતી છે કે આપ સૌ લોક આ અ, સેવા સેવા કાર્યમાં સહકાર આપો એવી નમ્ર વિનંતી.